પોલીસકર્મીની કાર નીચે રસ્સી આવતા ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. પ્રાંતિજના રામપુરા ફતેપુરા પાસે આવેલ સાબર કોલેજમાં મોબાઈલ ચોરી થતા હોય તે સંદર્ભે પ્રાંતિજ પોલીસ સ્ટેશનનો ડી સ્ટાફ પોતાની ખાનગી કાર લઈને તપાસ અર્થે જઈ રહ્યા હતા. તે દરમિયાન વચ્ચે આવતું સોનગઢ પાસે એક નાનું વાછરડું અને તેના ગળામાં રહેલ લાંબી દોરી રોડ ઉપર હોય અને રસ્સી ટાયર નીચે આવી જતા તપાસ અર્થે જઈ રહેલ પોલીસકર્મી મનીષકુમાર બલભદ્રસિંહ પોતાની કાર ઊભી રાખી નીચે ઉતરીને જોવા જતા હતા. તે દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો સમાન ઈરાદો પાર પાડવા પોતાના હાથમાં લાકડીઓ જેવા પ્રાણઘાતક હથિયારો ધારણ કરી એક સંપ થઈ આવી પોલીસકર્મી મનીષકુમાર તથા અન્ય ડી સ્ટાફ દ્વારા પોલીસ તરીકેની ઓળખ આપવા છતાં મા બેન સામેની ગાળો બોલી લાકડીઓથી હુમલો કરી મનીષકુમારને ગડદાપાટું તેમજ લાકડીથી માર મારી અન્ય પોલીસ ડી સ્ટાફને પણ ગડદાપાટું તેમજ લાકડીઓના ગોદાથી માર મારી મનીષકુમાર તથા અન્ય પોલીસ સ્ટાફની કાયદેસરની ફરજમાં અડચણ ઊભી.